છઠ્ઠી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, શુક્રવાર. આજના શુભ સંદેશમાં લોકો ઈસુ ખરેખર કોણ છે તે સમજવાનો પ્રયાસ કરી રહ્યા છે. હેરોદ માને છે કે ઈસુ કદાચ મૃત્યુમાંથી સજીવન થયેલા સ્નાન સંસ્કારક યોહાન છે. હેરોદે યોહાનને એક સારા અને પવિત્ર માણસ તરીકે ઓળખ્યો હતો, છતાં પોતાના અંતરના અવાજને અવગણીને તેણે તેની સાવકી પુત્રીને આપેલા ઉતાવળિયા વચનને પૂર્ણ કરવા યોહાનને મૃત્યુદંડ આપ્યો. પોતાનો ભાઈ જીવે છે છતાં ભાઈની પત્નીને એણે પોતાની પત્ની બનાવી છે. સ્નાન સંસ્કારક યોહાન આ ઘટનાનો વિરોધ કરે છે ત્યારે હેરોદ સ્વીકારે છે કે યોહાન સાચા છે, છતાં તેમને કેદખાનામાં નાખે છે. આપેલું વચન ભલા માટે હોય તો ક્યારેય ભંગ ન કરવો, પરંતુ હેરોદ લોકલાજે વચન પાળી પાપ વહોરી લે છે. બીજા શું કહેશે એવો વિચાર કરી હું મને યોગ્ય લાગે એનાથી જુદું કરી પાપ તો નથી કરતો ને, કે નથી કરતી ને?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.